હા તો મિત્રો યાર કેમ છો બધા? તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું પાછા એક નવા વ્લોગમાં યાર. બસ પચીસ તારીખની સવાર સાથે યાર જોરદાર નજારાઓ છે, બતાવી દઉં તમને. હા કેમ આવું છે? મસ્ત છે હું બાકી. અરે પણ હાલો એ બધા નજારા તો છે જ. મેં કીધું વીડિયો ચાલુ કરી દઈએ. વરસાદ આવ્યો તો ખાલી મસ્તી કરીને વયો ગયો છે, હજી કાંઈ ભીનું કર્યું નથી ને ગારો થયો નથી. હવે આ વરસાદ થઈ જાય તો ઠીક છે, બાકી પાછા ફુવારા કરશું ચાલુ હવે. બાકી હવે તો બળવા નથી જ દેવી, આ માઇન્ડ ઉગાડી ખાલે ખાલે તે. હલો બાકી ત્યાં સુધી તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો, ત્યાં તમને આજના સીન નજારાઓ દ્રશ્યો બતાવીએ. તો મિત્રો યાર આમ નામ થઈ ગયો રોંઢો હો. સવારથી બપોર થઈ જાય છે, બપોરથી રોંઢો, રોંઢાથી હાન ને હાનથી રાત ને રાતથી પાછી સવાર થઈ જાય. પણ વરસાદ આવવાનું નામ નથી લેતો કાંઈ, એને શું થયું હોય કોને ખબર. જરા કઈ આમ હવે તો એમ ધાણે નથી દેખાતા, એટલે એમ એમ ધાણ દેખાય પણ આમ સાટો બાટો એવું કઈ પડતું ન જોય. કેવું ઝકાસ વાતાવરણ છે ને, પણ એને આવવું જ નથી, કોને ખબર હવે. વાહ ભાઈ વાહ, નજારા જોરદાર જ હોય હો અહીંયા. હા હા બાકી આમ તો જો આ આપણે શું કહેવાય, આ ઓલું શું કહેવાય, ઓલું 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 મને ભૂલાઈ ગયું, એમાંથી આ ફિલ્ટર લીધું છે આપણે. જોરદાર નજારો આવે હો આમાં. જોઈ માંડવીના ખાલા ભર્યા થાય એ બળી જાય હારી આમ નામ એ ફડાક્યા થઈ જાય. ઓલા કપાસિયાના કેમ ફડાક્યા થાય એમ માંડવીના થવાના છે. હવે ફુવારા મૂકી મૂકીને થાય કે હવે તો ફુવારા તે ભાઈ દઈ દીધા ઓણ તો. અમારે જ આમ તો આ બધું ક્યાંય નથી હો, ઘણા ઘણા ગામડા બધી બાકી જ છે. વાવણીમાં બાકી છે. કે આપણે વાવણી તો થઈ ગઈ હતી તો પછી કાંઈ નથી દેખાતું. વાહ બાકી યાર નજારો જો મસ્ત દેખાય હો, એટલે ફૂલ ક્વોલિટીમાં જોવાનું હો, તો જ મજા આવશે. અરે પણ હાલો તે મિત્રો યાર એ વાત ઉપર આપણે માંડવીમાં ખડ લેવાનું છે, બીજું તો કંઈ ધંધીનો છે નહીં. માંડવી તો બધી આવી ઉકી ઉકી નહીં ઉગી જોઈ લો. મને આમ વાદળા દેખાડવાનું મન ક્યાં કરે છે. અરે પણ વાહ ભાઈ વાહ, એને બાકી યાર. હા તો મિત્રો યાર એ વાત ઉપર માંડવી આવી ગઈ છે. આવો આવો ડોન, આવો મારા બાપૈયા, મારા વિહામાં તું આવ્યો, મારો વિહામાં આવ્યો હો ભાઈ માંડવી ખાવા. આવ્યો આવ્યો, માંડવી હેકા બેકા જડી થઈ ગઈ ભોલા યાર. હાલે છે તો એ હમ
કાંઈ નહીં.
nothing nothing is impossible in the world M boy. જાંબુડા ખાઈને આવ્યો. આ છોકરું શું એકલું એકલું જાંબુડું ખાય, આપણને દે નહીં. શું છે વરસાદના કેવા સીન છે? ઓય ખોડસિંહ તને કહું, વરસાદ કેદી આવશે?
હારાની. કોઈ દી નહીં.
હું તો માંડવી ખાતો નહીં કોઈ દી નહીં. તો
કેમ?
વરસાદ આવે એમ જ બોલવાનું અને આવશે જ તે આજ એમ કહેવાનું, સમજો? આગાહી વાળાની જેમ કાં કરી તું સમજો?
એટલે આ તો કહું છું.
ભૌતિકભાઈ કહે વરસાદ નહીં આવે એમ થોડા હાલે. આ તેલ કેમ એટલું બધું નાખ? ફેક્ટરી છે?
હમ
હમ માંડવીનું તેલ ના નાખતો ને ચેક. મજા આવે ને બાકી ખેતરમાં કામ કરતા કરતા હે ને માંડવી ખાવાની.
હમ મજા હું આવે?
તો હું કામ ખા?
હું જ કરું.
હા ભાઈ હા, આની હારે થોડા આવે છે ઘેરથી જોડે આવો તમે માંડવી ખાવા અહીં ખેતરમાં, તમને શરમ ન આવે? હે હમ આમાં વખાણ કરવા પર ના મેં હાલો હું માંડવી ખાઈ લો પછી વાત કરું. હા બોલા, મગર આ ઝપટ બોલાવી દે નહીં ભાગમાં આવવા દે કઈ. લોટકો તો બહુ છે ખાતે અમારે આ કા ખાવામાં ક્યાં કોઈને પોગવા જ દે.
છે સાવી ને તાળું.
ભીમા કાકાનો ઉકાળાનો જવાબ આવી ગયો ભાઈ ગઈકાલનો વ્લોગ.
અને મારા ઉખાણાનો જવાબ છે સસલું.
સસલું લાંબા વાળ ને લાંબા કાન, એ ક્યાં લાગુ પડે? કાન લાંબા હોય ને ભીમા કા?
આપણે સસલું નથી જોયું ભાઈ એવું.
લવાઈ ગયો ભાઈ.
તું
ભાઈ ફોનમાંથી શીખું.
હે બેન, કેમ પાછા આવું આપણે
ક્યાં જઈએ આપણે?
અહીંયા અહીંયા તક બે
ક્યાં જઈએ છે?
દીપુબેન ની ઘેરે કે
હે શું કરવા?
તારા હેપી બર્થડે કરવા.
મારો હેપી બર્થડે થોડો, મારો હેપી બર્થડે કરવો.
મારો છે મારો.
ઠીક, ભીમા કાકાનો હેપી બર્થડે છે, બધા લખી નાખો. અમારે દીપુબેન નો બર્થડે છે, હેપી બર્થડે દીપુબેન.
બેન
એ મારા છે.
કેટલા વર્ષના ક્યાં?
ચૌદ ચૌદ વર્ષ શરૂ.
બ હે બેન, તમારા કેટલા ક્યાં?
અઢી.
હે
એ બેન અહીં બોલો ખરા.
એ નથી બોલવું, કા કાપી નાખો. હાલો, કઈક ઓલું બોલવાનું હોય ને.
હેપી
હા એમ,
એવું નું બોલવાનું હોય.
બર્થડે
તમને મુરલીધર ભગવાન છે ને તમને બહુ સારે સદગતિ આપે એમ.
હા એમ, હા બરોબર છે.
હાલો, એક ફોટો પાડી લો. ધ્રુતિબેન ત્રણે બેન ઊભી રહ્યો.
જા બેન, ઊભી રે પાસે.
આ એક ફોટો પાડ લો, એક
સદગતિ આપે તો વાંધો નહીં.
અને આ હોમમેડ
ફોટો.
જો જો ઓલી બેન કર્યું કે
કેક છે આમ જો, આ શું
જો આમ ભાવ
હોમમેડ કેક છે બાપા.
કહેવાય ઓલું કુખડી, કુખડી માથે કઈક ઓલું છે, ઓલું શું કહેવાય, ટીકડો.
ઊભો રહ્યો.
ઊભા રહેજો.
ઓ ભાઈ કે છે નાન ખટાઈ છે છે ભેગી.
ધ્રુતિ આમ તો દેખાય.
આવા આવા કેક બનાવાય કા?
ઘેરે બનાવ્યું.
જો હા હા ને
બોલો ભીમા બે શબ્દ
મુના અરે ભીમા
હેપી બર્થડે ટુ you.
બોલો ખરા. ભીમા કેમ બંધ થઈ જાય વારા ઘડીએ?
વરસાદ આવે નહીં ને.
હે જે
દે દે,
ખાવ ખાવ ખાવ,
ખાવું એ લેવા મળે.
હા લેવા મળો.
ખાવાનું હોય જ્યાં ખાવું હોય.
પણ હું એક
લે લે.
અમારા આ બેન તો જો
ફોટો પાડ લઉં, તું એક બેન ને દે લે.
ભાઈ ને ભાઈ ને હા હા હવે આવશું ભાઈ.
ક્યાં જાગો જાગુ, ધ્યાન રાખજે કોઈ વધારે ન લઈ જાય આપણે હો, જાજુ નહીં દેતી
ખાવા હાટું તો હોય કાં તો.
અંદર દૂધમાં કંઈક રાખ્યું લાગે આમાં.
એમ ન હોય.
હા,
ક્યાં
દૂધે ઓછું નાખ્યું, ગળે ફોટી જાય.
એમાં દૂધ હોય
દૂધ, બિસ્કીટ, કિસમિસ, દ્રાક્ષ, કાજુ જો નહીં ત્યાં.
કે? ઓહો એલા પણ
સરસ, હાલો.
રેવા જો પપ્પા.
હા તો મિત્રો યાર આપણે આવી ગયા હતા દૂધ દેવાન ભાઈ. કેક બેક ઘેરે બનાવેલો હતો ભાઈ, આપણે કઈ એવું વેસા તો પેસા તો કઈ લાવતા નથી. અને આ નાની નાની ખુશીઓ મનાવવાની હોય ભાઈ પરિવાર હારે. પરિવાર સિવાય બીજું કાંઈ છે નહીં ભાઈ. બીજા બધા છે ને કોટીના છે આવ, મા બાપ ને ભાઈ બેન સિવાય આપણું કોઈ છે નહીં. બધા તે દેખાડો કરતા હોય ને આપણા બનવાનો, એ ખાલી દેખાડો જ કરતા હોય, ખાલી હું મજાક કરતા હોય આપણે યારે, બાકી કોઈ આપણું છે નહીં. તો કે એટલી બધી મને આમ ઇમોશનલ વાતો કરતા આવડતી નથી, પણ શીખી જાવ ધીરે ધીરે. કા આ સમાજમાં રહીને એમ તો ઘણું ખરું તો સમજાઈ ગયું છે, થોડું ઘણું સમજી જાવ ધીરે ધીરે. બાકી હાલો, વીજળી થાય છે આમ શેટી શેટી દૂર દૂર, પીલા પીલા ભણી કલેશ કરવાનો વેચ ને ભાઈ. આમાં વીડિયા દીકરા થાય ને આવે તો ઠીક છે ભાઈ. હવે વરસાદ કઈ વરી જતું કઈ વાંધો નથી ભાઈ, અમને બહુ ગમશે હવે. બાકી વીડિયો કરી દે યાર પૂરો. હવે આજના વિડીયોમાં તમને મજા આવી કે ન આવી હોય, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહો યાર. ઘરનું જ છે આપણું યુટ્યુબ, તો તમારે કોમેન્ટ કરતા રહો. કોમેન્ટ કરાય એમાં કઈ ખર્ચો છે અને બાકી આપણી બીજી યુટ્યુબ ચેનલોની લિંક આપેલી છે Description માં, મજા આવે તો એને સબસ્ક્રાઈબ કરતા આવજો. બાકી મળીએ આવતી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.